સમાચારમાં વાત કરીએ ડભોઈની, તો ડભોઇ તિલકવાડા રોડ બીએસએનએલ ઓફિસ પાસે આવેલા ભાથુજી મહારાજ મંદિરની બાજુમાં ભવ્ય શનિદેવ મંદિરનો 31 ઓક્ટોબરના રોજ મહાકાલ ભૈરવ અખાડા સંઘ કમિટીના રાષ્ટ્રીય પ્રમુખ વિનોદભાઈ સોલંકી અને શનિદેવ મંદિર કમિટી અને ભાથુજી મંદિર કમિટીના સહયોગથી નવનિર્માણ પ્રસંગે બરોડા જિલ્લા ભાજપ સમિતિના પ્રમુખ સતીશભાઈ નિશાળિયા હસ્તે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગુજરાત ભાજપ સમિતિના સદસ્ય અને વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શશિકાંતભાઈ પટેલ, વડોદરા જિલ્લા મહામંત્રી ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, નગરપાલિકાના પ્રમુખ બિરેનભાઈ શાહ, અનુકુંવર પ્રેમીલા નાયક તેમજ ભાજપના આગેવાનો, કાર્યકરો અને સંત સાધુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ શનિદેવ મંદિર બનાવવાનો હેતુ શહેર તાલુકામાંથી અને બહાર ગામથી સ્ટેચ્યુ ઓફ યુનિટી લોકો માટે દર્શનનો લાભ લેવા બનાવવામાં આવી રહ્યું છે, એનું જિલ્લા પ્રમુખ સતીશભાઈ નિશાળિયાએ જણાવ્યું હતું.
આજે શ્રી મહાકાલ ભૈરવ અખાડા સંઘ પ્રેરિત શનિદેવનું મંદિર નિર્માણ કરવા જઈ રહ્યા છે, એનું આજે ભૂમિપૂજન છે. અમારા જિલ્લાના અધ્યક્ષ સતીશભાઈ પટેલ, સતીશભાઈ નિશાળિયાના નામથી ઓળખાય છે, નગરના પ્રમુખ બિરનભાઈ, નગરપાલિકાના પ્રમુખ બિરનભાઈ, પ્રદેશના મહાનુભાવો અને વડોદરા જિલ્લા મહામંત્રી ડૉક્ટર બ્રહ્મભટ્ટ સાહેબ તથા વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શશિકાંતભાઈની હાજરીમાં એમના હાથે આજે ભૂમિપૂજન થવા જઈ રહ્યું છે. વર્લ્ડની તમામ યાત્રાળુ, ટુરિઝમ બધા જ અહીંયાથી જાય છે અને શનિદેવના મંદિરનો બધા જ લાભ લેશે એવી અમને ખાતરી છે અને લોકો દાન આપવામાં પણ ઉત્સુક છે, એટલે ભવ્ય મંદિર નિર્માણ થઈ જશે એવી ખાતરી છે.
આજ રોજ ડભોઈ ખાતે શનિ મહારાજનું મંદિરનું આજે ખાતમુહૂર્ત છે અને દૂર દૂર સુધી શનિ મહારાજનું મંદિર આ વિસ્તારમાં ન હોય ત્યારે આ મંદિર બન્યા પછી ખૂબ લોકો અહીંયા દર્શન માટે આવશે અને એમ જે લોકોની મનોકામનાઓ હશે એ પણ પૂર્ણ થશે એવી મને પૂરેપૂરી શ્રદ્ધા.